અલ્યા હવા હવા પડના તારા તારા, હવા હવા પડના તારા તારા.
એ જીવન જગવાલિયા
અલ્યા લાલુડી વાગનેર મેલડી પૂજે, લાલુડી વાગનેર મેલડી પૂજે. માં
એ પાવળિયા
બાપુ બાપુ
સભાવાળું સાહર મારી પંચો સભા મહેમાનો એ મારી નાત પરના દરેકને ખમાકુ ગનુ પટેલ મજા આવ્યું મારા દેવ.
એ આઈ વેળા થી 3 વાગ્યાની. આ માં
એ મારા ચેહરભાઈના ભગવાન ખમા કે હું શિવાની માતા દરેક
મા મા
મજા ભાઈ. આનંદ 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 કહી રહ્યું છું. રમેશ બાવળિયા, ભાદરવો ચાલુ થઈ ગયું.
માં
ભગવાન સદાય દરેકના ઘેર હેમ ખેમના દિવાળી રાખશે એવા મારા ચેહરભાઈના આશીર્વાદ છે.
મામા
અન પછી તમારી પેઢીની પુનઃ
હાચું.
હા, એ તો જેવું કરો એવું મામા.
લ્યો ભાઈ, જો જ્યાં પેલા મહારાજ એક જ વધાવો આવે, આ મહારાજના હાથમાં વધાવો આવે.
એટલે મહારાજ
ચાર નહીં ને ભાઈ,
ચાર જ છે.
ચાર છે. વધાવો આલવો છે ભગવાન. હજી ચાર ના બનવા દે, પોચ બને તો જ કેવું હો.
સેમ
સે પોચ
પડી ગયો.
એટલે એ તો
ચશ્મો પડી ગયો, જોજો ને યાર, જોજો.
છે ને પોચ ભાઈ.
હા, ફોન.
સેમ પર
એવું બોલી ચાર ના બને, મારા પોચ બનતા હોય, મારો વધાવો બનતો હોય.
મામા
બાપો.
એ નાનું મોટું મહારાજ, તમે રાજસ્થાનના બ્રાહ્મણ શર્મા છો.
મામા
એ હું વાયડના રબારીની માતા છું ભાઈ.
એ ભલાઈ માં
મારા ચેહરભાઈના ગોગાના ભગવાન એવું કહી રહ્યા છે, મારા વેળાના રોમ એવું કે છે, હું ભગતની માતા એવું કહું છું.
મામા આઈ આઈ.
મામા
આજના દાડા જો આ ભાઈ ખોળો ગાડીને રમેશભાઈ બેઠીએ છે,
સાચું સાચું બોલ.
હા હા,
બે મોનવી રોઈ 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 હવા એક મહિનો ને 11 દાડાથી ભાઈ બે ભાઈ બે રોવે છે.
બાપો બાપો
ખોલાની આબરૂ.
આ ખૂણો પેલો ખૂણો, આ ખૂણો પેલો ખૂણો જો રોતા હશો અને હું વાયના રબારીની ચેહરભાઈ માતા છું તો શાહર આજ ભાદરવો મહિનો બેઠો છે અને કારતક મહિનાની જો કદાચ કાતકોના દાડા આવે
મામા મામા મા મામા
બાપો
મામા
અને જગતમાંથી જો કદાચ સિદ્ધપુરનો મેળો વસ્તી માણવા જાય,
મામા
એ હે હે
હું કઉ છું કારતકમાં કાતકનો મેળો માણવા વસ્તી જાતી હોય અને તારા ઘરનો જો કદાચ વાજેલું મેણું
બાપો
એ હે.
ભુવાના ઘેર જઈને ના ભૂંગું વગાડ, મારું નામ દેરું નથી.
એ હોજાની ધાનોને હતી, રાજ્યમાં હોજાની ધાનોને હતી, કોઈનો તન મારી ચરણ હતી. એ દુનિયા મેળા જોને માનતી હતી, દુનિયા મેળા જોને માનતી હતી, કોઈનો તન મારી ચેહર
જો ઈડણા માતા ઓળખતી છું, શું કહું છું?
હા, મારે ઘરે સેવા છે.
મામા
અત્યારની વેળાએ માતા બોલું છું.
બાપો બાપો.
મને ઈડણા માતા દેખાય છે.
હા
મા
આ માતા નામ રમેશ તમે નહીં વાપર્યું હોય, હું માતા આવી છું.
હાચું હાચું
હા નહીં વાપર્યું.
ઈડણા માતા જો દેખાતી છે
મામા
હાચું હાચું.
અને 15 દાડે એ મંદિરમાં આગ લાગતી હોય,
હા, સાચે આપની
ખમા.
અપને આપ અગ્નિ લાગતી હોય ને અપને આપ બુઝાઈ જતી હોય, વસ્તી અહીંયા હાર ચડાવતી હોય અને ઈડણા માતાને ઓળખતી છું.
હાચું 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 હાચું.
તારા મારા કોઈ પરિચય નહીં, તું પહેલો વહેલો હોય આવ્યો છે અને મને ઈડણા માતા તા દેખાય છે.
બાપો. નહીં નહીં નહીં.
એ આના જો મંદિરમાં આગ લગાવતા એને માતાને આવડતી છે,
મામા
હાચું.
એ આને એ આગ ઓલવતા આવડતી છે.
બાપો
તો હું વાયડના ચરકટાની માતા છું ને ઈડણા માતાને મળું, બીજી સુંધાના ડુંગરા સોમુંડા માતાને મળું.
બાપો બાપો.
એ
શેક નહીં લે, આરી બે માતાને ભેળા કરો, ત્રીજો ભૈરવ દાદા
હા.
છે.
બાપો.
હાચા.
એ
હાચા.
તો તારા શર્મા બ્રાહ્મણના ઘરની જો વેળા લૂંટાણેલી હોય અને ભગવાનના ઘેર જઈને વેળા ના લાવું વગર મારું નામ રબારીની માતા નહીં.
એ એલા તુમ તુમ વાગે ઢોકલા એરીએ વાગે
એ ભાઈ, અત્યારે વેળા લઈને બોલું, તમે શર્મા બ્રાહ્મણ છો.
મા
હાચું.
ચાર દીકરીઓ ઉપર મારી ચહેરો દીકરો આલ્યો
ખમા.
હા
અને તંદાળે આ દેરું બતાવવાના ભુવા રહી ગયા. હું માતા આવી છું.
વેણ
માતાએ કોઈ દેવ બતાવ્યો નહીં.
છે વેણ.
નહીં,
એ દેવનો કજિયો અહીંયા ને અહીંયા પડ્યો રહ્યો. દીકરો આવ્યો, દીકરાનો નામ પડ્યો, દીકરો મોટો થયો, પણ એની વાત શું વાતમાં ભગવાન દીકરો નતો આવતો એ વાત કોઈ કરી નહીં.
નહીં.
અહીંયા ઝઘડો ઉભો રહ્યો, આ સુધી બંધ થયો નહીં. એક દાડો એક વરસ એવું નહીં તારા ઘરની આબરૂ ના લૂંટાતી હોય. પણ જા તું ભગતની માતા છું અને એક દાડો તું શૂન્ય હતો મહારાજ,
મામા
સાચી વાત છે,
શૂન્યમાંથી સર્જન મારા જેવી માતાએ તને કર્યો.
સહી વાત,
ચેહર મારી
શૂન્યમાંથી સર્જન કરતા મને આવડ્યું છે. અને હું બીજી માતા ના કીધી, મને એડાણા માતા દેખાણી અને અહીંયા જઈને હું ઊભી રહીને જા તાર જઉં છું,
હાચું. એડાના માતા હાચું
આમા
પણ તારા ઘરે જાતા પેલા એક તળાવ ને એક નદી મને આડી આવે છે. સાચું,
મામા
સાચી વાત છે,
તારું ગામ દુનિયામાં હોય, એક તળાવ ને એક નદી આડી આવતી હોય અને એ નદીમાં હજુ છોકરા મહાદેવને ભેળી થતી છું
હાચું.
મામા
અને મહાદેવ જોડે ઝીલણ ઝૂલી અને તારા ઘરની આબરૂ ના લાવો તો વગાડ હું શિફા ચરકટા ની ચહેર નહીં લે.
કરવા બોલ કા કરા બોલ એ કરવા બોલ કા કરા બોલ.
એ ધર્મર વરસા મે હરમાં, ધર્મર વરસા મે એ નદીએ આયો નીર હરમાં, નદીએ આયો નીર.
મહારાજ વાને કીધું કે ઝરમર વર્ષે મેઘ અને નદી આયા ને એક દાડો તારા ગમે આનું છોકરું પાણીમાં પડીને મરી જલું ના બતાવો, મારું નામ ભગતની માતા ના કહેવાય.
મા મા
આવો વેળાની માતા કહું છું, આવો ભગતની ચેહર બોલું છું.
સાચું.
સાચું છે, સાચું છે. વગાડ વગાડ ચેહર જોરદાર વગાડ.
દિલમાં જતા હરમાં, ઊંચા મેલ્યા કે એ દિલમાં જતા મોકલીમાં ઊંચા મેલ્યા કે એ હરમર વરસા મેઘ હરમાં, એ નદીએ આયો ની.
હા, વૈથી ઘરે જા, તું ઘેર બધીને તૈયારી કર, હું માતા આવું.
માં તમારું કોમ ફાઇનલ.
અને જો ગોડા આબરૂ ના રાખો તો મહારાજ મારું નોમ દેરું ના કહેતો.
વાહ વાહ,
વેળાની માતા બોલું બુન રોયે નહીં. પેલા તારું ગોતર શું છે?
રાજસ્થાન મોટા
હા,
તમે જાઓ, તૈયારી કરો.
ગોતર ચિયું છે? નખ
લખતો ખબર નથી.
કોઈને ખબર નહીં.
જા, હું વેળાની માતા બોલું છું.
વાહ વાહ,
કોઈ કે સોલંકી પણ હજી કોઈને ખબર નથી, ડોહાને ખબર નથી.
બરોબર રાતે ફાઇનલ તમારું.
એક બે જણે કઈ કીધેલું હોય.
ભગવાન બુન લાજ રાખશે. માતાને કવરો, માતાને બુન કગર, ભગવાનને કગર. ભગવાન તારી લાજ રાખશે, બીજી તારી વેઢીની માતા રાખશે.
મા મા બાપુ બાપુ 150 રળી જશો તમે.
માતા એ હા મહારાજ બોલીએ છું, જેટલું બોલી
મા મા મામા
એટલું પાર મારે પારવાનું.
ખમા તમે.
બહેની વશમાં વાહુ, તારી વશમાં. આટલી ઉંમરે જો તારી આબરૂ લૂંટણી લી હોય, હું વાયના ચરકટની માતા આવી છું.
મામા
ઓથી હેડી રાજસ્થાનનો ઓટો માર્યો છે,
મામા
ઉદયપુરની આજુબાજુ ઓટો માર્યો છે, ઈડરના માતા ગોતીએ છે, સુંધાના ડુંગરાની સોમુન ગોતીએ છે, સભાવાળો કાલ ભૈરવ દાદા ગોત્યા છે.
મામા બાપુ બાપુ બોન બોન સાચું
એવું કીધું કે તારા ઘેર જતા એક તળાવને એક નદી આડી આવે ગોતીએ છે, સભાવાળું.
ફાઇનલમાં ફાઇનલ.
અને એવું કીધું કે એક દાડો નદીએ કે તળાવે એક છોકરું મરી ગયું પડીને લ્યા.
મા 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 ખમા તને મામા
એવું વેળાની માતા બોલું, જો મને ગોતતા આવડતું હશે તો તારી દીકરીને ઘેર ના લાવું તો મારું.
એ હે મારો મારો ઘડા
જા ખમા થઈ જા, માતા આવી છું લ્યા, જગતમાં દેરું છું લ્યા.
મામા એ હે
ખમા તને.
હું કઉ છું
ખમ્યા કર બાપા, ખમ્યા કર.
એટલે બંધ થઈ જા તો મારી ઓળખાણ કરતી બંધ થઈ જા,
ઓળખાણ છે.
બંધ થઈ જા.
ખમા તને બાપો બાપો બાપો.
હે મારો ભગવાન તારી લાજ રાખશે. તું મારી બોન નો ભાઈ છે, જ્યાં મારું કેવું કોઈ દાડો કર્યું હશે અને મેં ચહેરા જ દીકરો આલેલો છે,
ખમા તને. ખમા. હા ખરું માં.
હા માં, આ અજવાળું તમે જ કર્યું છે મારું માં આ દુનિયામાં.
મોટી ઉંમરે પાછો આલ્યો દીકરો રમેશ.
હા હાજી,
પણ જા ખમા કહું છું, વેળાની માતા હઈશ, ભગવાન લાજ રાખશે.
ખમા તને.
મારી ખાવડના
માં એ જ કરજો બસ.
શેલાણું ચહેરાઈ છું લ્યા,
તમામ
મામા
કપાય
માં માં
સારું થાય, ભગવાન લાજ રાખશે.
ખમા તને.
લે ભાઈ, શું નામ તારું?
નિલેશ
નીલે. મારા દેવના ભગવાન તગર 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 તમે મારા દીવા હોમાં તાચી રહ્યા છો અને હું માતા મલક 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 તમારી બાજુ મરકાઈ રહી છું સ્વભાવ. અને અત્યારની મારી વેળા છે રમેશ પાવડિયા, હું ઓટો મારી અને અત્યારે કદાચ હે ભાઈ
મામા મામા
નજર કરીને તાર ફમે તાચી રહી છું. ત્રણ ધંધા કર્યા, ત્રણ મહિને નપાશ. કેટલા કર્યા? ત્રણ ધંધા કર્યા હાચા, ત્રણ ધંધા કર્યા, ત્રણ મહિને નપાશ ફેલ. જે કરો એમાં ચોકડી, બધામાં શૂન્ય, મેડું વળી જાય મેડું.
મામા
જો મારી વેળા છે, તારી ચેલાણાની પેઢીમાં છું, તારી ઢેબડી ગોમે જઉં, ઓથી ઓટો મારું
મામા
બાપો.
તો મારા જેવો ગોગો તારા ઝોપે જઈને મને આડો આવે છે.
ખમા તને.
હું કહું છું અને વામણી માતા હાચી આવું વેળાની માતા બોલું છું. પણ એક દાડાની વેળા મારો બળ મારો ભગવાન એવું કહે છે, હું વાયના ચરકટા રબારીની માતા કહું છું.
મામા
બાપો બાપો.
હે તારા ત્રણ ઘર કાના મન કેમ હું માતા આવી છું લ્યા?
ખમા તને.
તેના ભાઈ
ત્રણ ભૈયાનો હાચા જાવાજી મારી વેળા છે, મારો પળો છે, હું માતા વેળા લઈને બોલતી છું.
સાચા.
મામા
તું સેલાણાનો દીકરો છું, હું વાયના ચરકટાની માતા છું.
મામા
જો ભગવાન ભજીના બે હાથ જોડેલા હશે હા, આ દેરું હું અત્યારે હાજર છું.
બાપુ મામા
અન આ મારો શક્તિ એક જ વધાવો, બીજું કશું નહીં. રમેશ સોના બને વધાવો ભગવાન બનાવી દે એમાં સે હાથ
સેન હાથ હાથ સેન.
મા
તો ચેહર છું.
બાપો
કાલ હવાર તું રેતમાં હાથ નોશ અને આમાંથી જો કદાચ ધંધો ના હાલું તો જગતમાં મને ચેહરનો રોમ રોમ નહીં
મામા
બાપો બાપો.
કરવાની. એ વેળાની માતા બોલું છું લ્યા.
હા બરોબર છે.
એ મારો રંગ જુદો હોય, મારી જટા જુદી છે.
સાચું. ખમા.
જેને મને ઓળખી છે આનો ભવસાગર તાર્યો છે, નહીં ઓળખી આના આ જીવન વાર્તા રહી ગયા છે.
સાચું
હું વેળાની માતા બોલું ભાઈ.
સાચું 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 માં. બાપો.
માં લોકો મેળા મારે
એટલે આ મહેનત કાલ હવાર ભાઈ નો છું.
સાચું.
વાત વાપર.
જે કોઈ વાત નહીં મળી મને.
બાવળિયા
મામા. જેમાં રસ્તો આવે બસ.
આ ભાઈના વશમાં હું આયો, મેં દેરા વાયદી ગણતરી કરી છે.
મામા.
હાસો.
આ ભાઈના બુઝરા તારી વેળા વાળું ઘરના મોરે વાડો છે ને
છે મારે.
વાડો છે એ વાડો જુઓ, વાડો જૂના ચાર ભૈયા વચ્ચેનો
છે. બાપુ.
મામા.
હાસો
હાસો.
વાડામાં
મામા.
રમે પેલા જેણો માલ ઢોર વેતો હતો.
હે હે.
મામા. ભાઈ ભાઈ.
હાચું જેટા બકરા બેતા અહીંયા ચારે કોર ફરતા બાવળિયા છે.
હાસો જેઠા હતા. મામા હાસા.
મામા.
આ બાવળિયાના થડમાં મારો જૂનો રાફડો છે,
બાપુ બાપુ. મામા.
ખમા તને.
જેડીનો મારા ઘરની વેળા વળી.
તો હાલે બજારમાં નામે બજાર કઈ ધીરે
મને હોમા ભર્યો મારીનો બજારમાં કઈ ધીરે.
એ માતે હરમના મઢડા ઊંચા બજાર કઈ ધીરે હજુ
અરે એવું પૂછ
મા.
હા.
કેલા જમીન થી થોડા ઊંસાળું ટેકરા ઘર કને કર્યા?
મામા.
હા સર, વાયરના ચરકટાની માતા
હાસા.
ભલા ભલાઈ ભલાઈ.
સોતાની વેળાયેલા
અમા તને. બાપુ બાપુ.
બે બે ને ત્રીજું પગથિયું મેલ્યું કે ના મેલ્યું? કેટલા મેલ્યા?
મામા.
કેમ હું માતા આવીશું? ત્રણ પગથિયા ના ચડીશું તો મારું નોમ વેળાએ માતા નહીં લ્યા.
આચો. અમા તને.
હું વેળાની માતા બોલું છું.
મામા.
બાપુ.
અન એક લાઈનમાં ચાર ઘર જૂના ના આવતા મારું નોમ માતા નહીં લ્યા.
મામા.
હાચા હાચા હાચા.
હે આજ ભાઈ બેહનારા ભેગા નહીં બેસતા, હું માતા આવી છું.
બાપુ બાપુ.
મામા.
તારા ઘરના રમણ ભમણ રમણ ભમણ ચારે કોર ઉડી રહ્યા છે.
હાચો.
અન આ તારું વેસાઈ ગયું છે. જગત એમ કે છે કે આ પૂરો થઈ ગયો, પેમાલ થઈ ગયો, પટી ગયો.
હાચો.
રોના રોના જો વાયના ચરકટાની માતા છું સાહર અન વેળાએ દેરાના ના જગાડું બગાડ મારું નામ એટલે.
હે હે. મા.
ભાઈ, કોના ઘરમાં મારા ચરકટાનું ઘર ને આ નાકમાં ઝઘડો પડેલો છે.
મા મા મા
ખબર નહીં માં, એ
અને આરે ગોગો ખમા નહીં કેતો.
એ
જા આજ જો વાયડ પીરા ના ધુના માટી જીભા ચરકટાનો માતા છું.
મામા
અને ગોડા તારા ઘરની વેચાતી વેળાને આબરૂ ના રાખું તો જગતમાં મારું નામ દેરું નહીં કહેવાનું લ્યા.
વિશ્વાસ આવે
મારી પડવાય રમેશ, મારી વેળા હોય એ વેળા પળ ઝપટમાં જે આયા એનું કોમું પૂરું થઈ જાય.
હવે સાચું બોલ. આઈ ગયા.
હું માતા
મામા
સાચું સાચું બોલ.
આવી શું થાય. જા કાલે હવાથી પોણિયારા મારા ચેરભાઈ ગોગા નામનો દીવો કરજે.
ખબર નિલેશ મામા પહેલી વાર આવ્યો.
શું નામ તારું બટી? પેલો વેલો આયો ને?
ગયા રવિવારે આવ્યો પણ તમે નતા મળ્યા.
જા નિલેશ. યાર યાર વહેલો થોડો એક જગ્યાએ
હોય
5 મિનિટ લેટ પડ્યો.
વરઘોડું હતું કે અહીંયા જતો રહ્યો તો વરઘોડું કરવા.
સાચું સાચું સાચું.
હે ભાઈ,
આમાં
તે મારી વેળા એવું કે હા મારો સમો મારો પડે એવું કે છે.
મામા સમાધાન.
માં
યાર જઈને મારો કાલથી દીવો કરજે પોણિયાર મારા ચેહરભાઈ ગોગાનો. અને જગતના
કંટાળીને ઘરના દીવે બંધ કરી નાખ્યા મેં તો કંટાળી. એમ કે
ભાઈ
ભાઈ,
તો ભાઈ
ઝઘડો મોણોનો હોય, દેવનો ના હોય.
તું વાત વાપરજે, દેવનો ના હોય.
તું એક દીવો બંધ કરી તારા જેવા કરોડો મારા દીવા કરનારા હે.
શું કરવું
સાચું.
સાચું માં
બરોબર છે? શકો સુખ દહકો દુઃખ દરેકને આવે.
આવે આવે બોલ.
સુખ જોઈ અને હરખાઈ નહીં જવાનું, દુઃખ જોઈને ડરી નહીં જવાનું. વેળા વેળાની સોયડી છે રમેશ પાવડિયા.
સાચું બોલ.
મામા
આ અમારા પાવડીઓ છે, ઓના દીકરો નતો જગત મેણું મારતો હતો. આ દીકરો ભગવાન આટલા વર્ષે આલ્યો.
હા, ઓને મેણા મારતી હતી વસ્તી.
હાલો
દીકરીના ઘેર દીકરો પછી ઓના ઘેર દીકરો આલ્યો. મેણા મારતો વસ્તી બંધ થઈ ગઈ.
સાચું સાચું
તો પછી મામા ભણે જોડી
હે ભાઈ, જગતનો મેણો મુય ભાજ્યો છે તો
સાચું.
તારે બાપે મારે
તારું ના ભાગું તો મારું નોમ ચહેર ના કહેતો.
વિશ્વાસ બોલ.
મામા
કાલથી પોણિયારે દીવો કરજે અને ભાદરવા મહિનાની પૂનમના દાડો હોય આવજે. હો, જા કમ્પ્લીટ કરી આવજે.
પાછો પડી જાવ.
એ મને હોમો માર્યો
હે ભાઈ,
બેટા, તાલ લાવી દીધો.
તારા મારો કોઈ લેવા દેવા નહીં.
મામા
તું મારા ભુવાના માતાને ઓળખતો હશે, મારા હું ભુવા તને ઓળખતો
સમાધાન.
નહીં
નહીં.
બાપુ બાપુ.
તે કીધું કે તારો દીકરો હોય આવ્યો તો તારા દીકરા માજી નોકરીમાં માતાએ આલ દીધી, આલ દીધી ને.
બાપુ
એટલે મારો પહેરાયેલો દોરડો હતો, દોરડો પડી ગયો.
તમારે
પછી રહ્યો ભાઈ પડી ગયો તો
ના, એ કામ તો હાલતું હતું, પણ અમે જયારે નરસિંહ દાદાનો પાઠ કર્યો ને
હા
નાનું એ
ત્યારનું અમારું પાટિયું ભર્યું અને અમારું બધું સારું હતું, અમારું બધું
છોકરો આ મારા બધા હવા આવે.
પાઠ.
ખમાય.
સે બતાવો.
ભાઈ, શું નામ તારું?
મારું પુષ્પા.
પુષ્પાબેન, આ તમારા ઘેરથી એવું થાય તો ચમ નહીં બોલતા?
મારા ઘરવાળા.
તારું નામ શું લ્યા?
ભરત.
બાપુ.
ભાઈનું નામ પૂછ્યું કે તારું પૂછ્યું તું?
આનું નામ પૂછ્યું.
હું તને કીધું ભાઈ તારું નામ હું? ભાઈ છે કે ભાઈ છે?
ભાઈ છે.
ભાઈ તું છે?
હા, ભરત.
હા.
અરે બોલો ખમા.
લે ભરત.
હા.
મારા ચેહરભાઈના ગોગાના ભગવાન ખમા કહી રહ્યા છે.
બાપુ.
દીકરાને જો ધંધો પાણી મને માતાને આવડતા આવડ્યો છે, આલતા આવડ્યો છે, તો ભગવાન તારા ઘરની લાજ રાખશે. કાલ સવારથી પોણિયારો મારા ચેહરભાઈ ગોગાના નામનો દીવો કરવાનો. એ દિવસ શાંતિ ભાદરવાના પૂનમના દાડે છોકરાને લઈને હોય આવજો.
છોકરાને.
હા, એટલે હું કહી દઉં અંજા તારે જેવો ચાલતો હતો એનાથી હવે ધંધો ના કરી આલું તો મારું ચેહરભાઈ ગોગાનું વેણ.
અત્યારે નોકરી વગરનો જ રખડે.
એ જો મને પેલા હાલતા આવડી હોય તો ફેરે હાલ દીવ બતાવો હવે રમલા.
અને આ દાદાનો પાઠ કર્યો ને અમારા ભાઈઓમાં ઠેકાણા નથી, એકબીજા ભાઈ
એ હવે ભાઈઓ ભાઈઓ તમારું જોવાનું.
પણ એમની કદાચ કોઈ ભૂલ થઈ હોય.
એ ભૂલ થઈ હોય તમારાથી થઈ છે. એ દાદાને તમારે મનાવવાનું રહ્યા. પૂનમના દાડે હોય આવજો, ભાદરવાના છોકરાને લઈને આવજો. મને મનાવતા આવડે, હું મને આલ્યું દાદાને હો.
એની નોકરી મળી જાય ને.
જો ભગવાન હા મળી જાય નોકરી તો ભગવાન તારી લાજ રાખશે.
દીવો કરજો કાલ જો આ દીવા તો દીવો.